સુરતમાં ઝાંપાબજારમાં એક દુકાનમાં તોડફોડની ઘટનાના સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા, જે મામલે મહિધરપુરા પોલીસે તાત્કાલિક આરોપીઓને ઝડપી પાડ્યા છે.
સુરતના ઝાંપા બજારમાં એક દુકાનમાં તોડફોડની ઘટનાના સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા, જે મામલે મહિધરપુરા પોલીસે તાત્કાલિક આરોપીઓને ઝડપી પાડ્યા હતા. પોલીસે ચાર ઇસમોની ધરપકડ કરી હતી. ઝાંપા બજારમાં આવેલ જે જે જલેબીની દુકાનમાં તોડફોડનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેમાં જોઈ શકાય છે કે જે જે જલેબીની દુકાનમાં કારીગરો કામ કરી રહ્યા છે અને અચાનક બીજા લોકો ત્યાં આવે છે, લોકોને હાનિ પહોંચાડે તેવી વસ્તુઓ ખુલ્લેઆમ ઉડાવે છે. ઘીની કઢાઈ ગેસના ચૂલા ઉપર ઢોળી નાખે છે તો ઉકળતા દૂધની કઢાઈ પણ નીચે પાડે છે, જેથી દૂધ ત્યાં ઢોળાઈ જાય છે. આ ઘટના મામલે મહિધરપુરા પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી અને મોહમ્મદ નઈમ મોહમ્મદ હુસેન શેખ, હુસામા કાદર શેખ, મોહમ્મદ ઇમિયાઝ શેખ, અહમદ ઇમ્તિયાઝ શેખની ધરપકડ કરી છે.